ફ્રીજ લેવા નીકળ્યા ને પાછા હાલે ને ભાઈને બજારમાં નીકળ્યા. આમાં બે જવાનું, ઢાંકણું એક જણું બંધ કરી દીધું, માણાનો મેલ ઉખડી જાય, માણાની નવરાવી દઈએ. ઠામ વિસરવાનો
એમાં ગોઠવી દેવાનું છે. આમાં ઠામ.
ઓલો સુલો લાઈટ ઉપર, ગેસની જરૂર ન પડે. આવી તમે સિસ્ટમ દેખાડે દેખાડે ને હમણાં હુરીએ ચડાવી ગયો. હા, નકર વરે કાંક રોટલો કડેલીમાં રહી જાય ને બાઈ સોટરીએ સુલે તો.
ફરમાતી નહીં જરે.
હાલો, ફાઇનલ થઈ આપણે બે ફ્રીજ.
અને સેમસંગની અંદર અત્યારે જે આ ન્યૂ ટેકનોલોજી આવશે વિથ સ્ટેન્ડ અને ડ્રોવર સાથે આવશે.
હમ
ડુંગળી, બટાકા, લસણ બધું રાખી શકો ડિજિટલ.
આ ચોવીસ હજાર છસો હે.
આ વોશિંગ મશીન લેવા જ નીકળી, ફ્રીજ અને વોશિંગ મશીન.
ધીરે જાય એમાં આખી હમાઈ જાય. એ કુતી આખી હમાઈ જાય, લક્ષણ ધોવાઈ બહાર નીકળે.
આ વોશિંગ મશીન અને ફ્રીજ જ લેવા નીકળી. માણસને જો આમાં કે પડે, આમાં બે જવાનું, ઢાંકણું એક જણું બંધ કરી દે, માણાનો મેલ ઉખડી જાય, માણસની નવરાવી દઈએ. બરાબર, આવું મશીન છે. તો આજે અમે આવ્યા બધી, જો આ શોરૂમ છે મોટો બધો, બરાબર. હા, ફ્રીજો ને વોશિંગ મશીન લેતા આવીએ.
યુટ્યુબર યુટ્યુબર યુટ્યુબર
હમ એ હાલો, જોયો લીધું તો ફાઈવ સ્ટાર. આજે આ સેમસંગના શોરૂમમાં આવ્યા. Fridge double door, single door, બધી ફ્રીજો જોવા આવ્યા. તે જોઈ લઈએ, ફ્રીજો જોવે અમારે બધે, બરાબર. જોવા જણે શોરૂમ આ ડબલ ડોર વાળી હો, આ સિંગલ ડોર જો જાય એમાં
ના, સરખા ન હોય, એનું કારણ એવું છે કે આમાં તમને વીસ વર્ષની કોમ્પ્રેસરની વોરંટી આવે. તમે જ્યાં જોવા ગયા ને દસ વર્ષની આવે, તો આમાં તમને ડબલ વોરંટી થઈ ગઈ.
હા, ઈ પૂછ્યું જ નથી કોઈ નોકા જોવે નીકળે કા.
પછી આ છે એ પાછળથી બોડી પેક આવે, બરોબર? પછી આમાં લેધર પોકેટ આવે, એટલે ખોપડી આ તે ઉખડે નહીં.
સમજાવે કેટલું સમજે.
પછી ફાઈવ સ્ટાર છે, નીચે ફાઈબરનો બેઝ છે. પાછળ એ જો તમારે ઓલી બોડી બીજી જગ્યામાં ને જાળી ખુલ્લી આવે, તમારો કચરો ભરાવો, ભવિષ્યમાં લીકેજ થવું, આવી સમસ્યામાં ના આવે.
બધી આઈટમ મળે
એટલે સેમસંગનો આ ફાયદો.
સેમસંગ શોરૂમ.
આજે.
મને
તડકો બહુ પડે.
પડે ફ્રીજ લેવા નીકળ્યા ને પાછા હાલે ને ભાઈને બજારમાં નીકળ્યા.
ફ્રીજ લેવાનું કામ ના, એસી હાલતી હતી અઢાર હતી ને, આ તડકો બહુ.
તડીકો કાં હોય, આ ઢાકલું હા કાં તડીકો જ નથી મળે.
આ જેવો લાગે.
એ તડકો હે
એ તડકો ઓછો પડ્યો થોડો.
પોરબંદરની બજારમાં જો હાલે ને જઈએ. આ પોરબંદરની બજાર બરાબર, એટલે હાલે ને જઈએ હટાણે. હજે ફ્રીજ જોવાના હે, એક બે દુકાને તો જોવે એવા, હજી એક બે દુકાને જોવે એવી, બરાબર. હાલે ને જઈએ. આ રૂમમાં આવ્યો ના જવું હોય કે ન જવું હોય, બરાબર. વાહામોર ગાડીઓ પડ્યો હવે.
ફ્રીજ જોતા જોતા ઠામ જોવાનું, એ ધોવાનું તો જોવે લઈએ આવ્યા.
હા,
જો ઓટોમેટિક ઠામ
હવે તાણ
આમ તો બે લખાય બરાબર.
ધોવાઈ જાય એમ.
ઠામ વિસરવાનો.
હા,
એમાં ગોઠવી દેવાનું છે.
રજિસ્ટર નંબર
આમ ગોઠવે દે.
આમાં ઠામ ધોવાય તો ખરા, પણ હુકાઈ જાય.
હા
નીચે
હા,
તમારે બારોબાર હુકવાય ન પડે.
આ ત્યાં લેવાનું હોય ને અહીં.
હા,
આ ઠામ વિસરાય જાય, અહીં ખડકે દેવાના, બધે ગોઠવે દેવાના. એટલે
મેગ્નેટ
યા
ઓટોમેટિક ધોવાઈ જાય, કઈ આપણે ધોવાય ન પડે.
હા,
એ લેવો હોય તો લઈ લે.
કેમ
રજિસ્ટર નંબર આમ છે.
પૂતી ઓલે સુલે હાથ રાખ, પછી ઉતારી દે કે આ સુલાસી છે લેવા આવી.
એમાં તો હું ભૂલી એટલે હું થઈ ગઈ. રજિસ્ટર નંબર રજિસ્ટર નંબર આ
ઓલો સુલો લાઈટ ઉપર, ગેસની જરૂર ન પડે.
અત્યારે હું આ બધા મેસેજ
હે
ચાર સુલે ચડાવવા.
શિયાળો લેવા
ચીમની ચાલુ કરી દઉં તમને.
બસ મારા મારા વાઈફનો નંબર છે.
ફ્રીજ લેવા નીકળ્યા ભાઈ, કામ કામ લઈએ જોઈએ.
ઓલા તો છે ને
બેટા લેવા હાટુ બે ફ્રીજ, બે વોશિંગ મશીન
વોશિંગ મશીન લેવું, ઘડીક ફ્રીજ લેવી, વરે ઠામ ધોવાનું જોયું.
લખાય છે.
ઓટોમેટિક ધોવાઈ જાય, હાથ ઘહવા ન પડે કઈ.
આ તમારે ધુવાડા ખેંચવાની ચીમની આવે છે.
હમ હમ
હે
આ ધુવાડા ખેંચવાની ચીમની આવે, તમે આમ કરો ને એટલે આ ચાલુ થઈ જાય.
હા, ઓહો, લ્યો લ્યો લ્યો,
ધુવાડો તમારો ખેંચી લે.
જોઈ લો, હાલમાં રજિસ્ટર નંબર આ છે.
બોલો.
તમારા લોટવાળા હાથ કે તો તમે આમ કરીને આમ બંધ કરો ને, આમ ચાલુ થાય અને આમ પછી કરો એટલે બંધ થઈ જાય.
લે, આ કાં જોયું તું તે તું? હા, લે લે,
રજિસ્ટર નંબર એ બોલે,
લોટવાળા હાથ
બોલો બોલો,
આ બોલે કે તમારો
ભર્યા હોય તો ઉપાધિ નહીં.
લ્યો.
રજિસ્ટર નંબર આ છે અત્યારે. હા, મારા વાઈફ નીચે નહીં રજિસ્ટર નંબર
વાહ, કેટલા અહીં જતા? આ અહીં હાથ કે આરતી ઉતારે એટલી રેડી.
એ થોડું થાય કાં
આમ બાજુ, આમ બાજુ, આમ બાજુ ફેરવો, આમ બાજુ ઉતરું. હા, થઈ ગયું ને ચાલુ?
હા, જો આરતી ઉતારે જો કે આવી તમે સિસ્ટમ દેખાડે દેખાડે ને હમણાં હુરીએ ચડાવી છો. આવી સિસ્ટમ આ બધી આવે ગયું, હમણાં કાંઈક હુરીએ ચડાવી.
પાછું બંધ થાય અહીં
હા,
આમ હાથ કરો તો બંધ થઈ જાય. આમ આમ
અને હા
લખાયું હોય તો શું છે, નંબર આમાં તો આ છે,
સેન્સર અહીંયા હોય.
ના, એ આરતી ન ઉતરી મારાથી તો બહુ.
અત્યારે બંધ છે, પણ એ
એ તમારે એવા અહીંયા હોય.
તો ખાલી અમસ્તા કે એક બીજો નંબર
હા, સુલો હોય લાઇટ ઉપર હાલે, ગેસનો સ્ટાર્ટ કરવામાં ગેસ જોઈએ, બરાબર.
લાઈટ ઉપર હાલે કઈ.
હા, બાકી લાઇટ ઉપર બધું.
આ ઠામ આવે તમારા
શિયાળો લેવાનો હોય
યુઝ થયો તમારે.
તમારા લાઇટર માથાકૂટ નહીં, સીધું આમ કરો ને એટલે ચાલુ થઈ જાય.
હમ
હા,
આમાં સોટે તા નો રહીએ ને ભાઈ?
ના ના, કાંઈ ન થાય.
હે
આમાં બીજી એક ફેસિલિટી શું મળે કે આ બાજુનો ચૂલો છે, આ બે ચૂલા છે, આ તમે બે વાપરતા હોય ને અને આ કદાચ પવન લાગે ને ઓલવાઈ ગયો હોય ને, તો અહીંથી આખો ગેસ જાતો જ બંધ થઈ જાય.
હા હા હા
એટલે તમારે હાદસો કે એવું થાય નહીં કે કંઈક આગ લાગવાનો કે પ્રશ્ન ન રહે, કારણ કે અહીંયા ગેસ જાતો જ બંધ થઈ જાય.
હા હા બરાબર.
આ ચાલુ રહે, આમાં ગેસ જાતો જ બંધ થઈ જાય.
આ ઓવન લાગે.
હા, નકર વરે કાંક રોટલો કડેલીમાં રહી જાય ને બાઈ સોટેરીએ સુલે તો.
આ ગરમ કરવાનું ઓવન છે ને, આને જોશ
આ ઓટોમેટિક હે બટન.
આ ઓવન ગરમ ગરમ રાખવાનું.
આને ખોલો, ખોલે જોવું હોય તો કે એમાં ફરમાતી નહીં જરા.
હાલો, ફાઇનલ થઈ ગયું. આપણે બે ફ્રીજ લઈ લીધી બ્લુ કલરની.
હમ
ફ્રીજ છે, વોશિંગ મશીન હે, એસી હે, બધું છે. સેમસંગની લીધી ફ્રીજ.
બીજું કામ લેવાનું?
એ વોશિંગ મશીન લેવું પછી વાર છે.
આજ નથી હાટું કરું.
આજ ને જ લેવું. આજ તો ખાલી ફ્રીજ લીધી.
હા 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 એસી.
એ એસી લેવાનું બોલ.
હા, એસી ને વોશિંગ મશીન બાકી છે. બધી એક એક વસ્તુ લેતા જાય બરાબર.
જો લીજો, બધી આઈટમ જો લીજો. આ સેમસંગનો શોરૂમ.
ચા વાતો
ડબલ ડોર વાળી હે, ઓલા વાળી હે.
જો અમારે હે ને ફ્રીજ લઈ લીધા અને આ બતાડે, આ બધે ડબલ ડોરના હે. સેમસંગનો શોરૂમ આવ્યા.
આ ભાઈ આવે એ કે
હે હમ
હા, હે ને વોશિંગ મશીન હે અલગ અલગ.
આણા ભાઈને બોલાવી લીધો.
આવો,
હા,
જોવા દે બે મિનિટ.
થોડીક માહિતી આપી દો ભગવાન તો.
આ બધું આવી જાવ બેન.
હા, આવતા રહો, આવતા રહો. હમ
આ સેમસંગનું આપણે ટોપ લોડ વોશિંગ મશીન છે, જે સાત કિલોની કેપેસિટીમાં આવે.
હા,
અને સેમસંગની અંદર અત્યારે જે આ ન્યૂ ટેકનોલોજી આવશે, ઇકો બબલ ટેકનોલોજી, જે બબલને જનરેટ કરી અને પછી વોશ કરે.
હમ
વોશ ક્વોલિટી સારામાં સારી આવે. આની અંદર ડાયમંડ ડ્રમ મળશે. આનો જે ડોર છે એ સોફ્ટ ક્લોઝ આવશે, હાઇડ્રોલિક.
હાઇડ્રોલિક.
અને ટુ સ્વિચથી જ મશીન ઓપરેટ કરી શકો, આટલું સિમ્પલ અને ઇઝી. ફાઇવ સ્ટાર રેટિંગ વાળું પાવર સેવર અને પ્લસ વીસ વર્ષની મોટર વોરંટી આવે અને બે વર્ષની મશીન વોરંટી આવશે.
હમ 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 ને ફ્રીજ જો ઓલું લીધું બધા ફ્રીજ.
અને તમે જે ફ્રીજ લીધું છે,
હા, એ ભાઈ અમે લીધા ને એ ફ્રીજની માહિતી આપે ભાઈ.
આવો,
આ મશીનની માહિતી આપણે આપણી પછી માહિતી પેલા જાણી લઈએ પછી લેવાય.
હા હા
આ છે એકસો ત્યાસી લીટરનું ફાઇવ સ્ટાર મોડલ આવશે, જે સેમસંગનું વિથ સ્ટેન્ડ અને ડ્રોવર સાથે આવશે.
હમ ફાઈવ સ્ટાર. હમ
ડુંગળી, બટાકા, લસણ બધું રાખી શકો.
હમ
ડિજિટલ ઇન્વર્ટર ટેકનોલોજી વાળું આવે, જે પાવર સેવરની સાથે લોંગ લાઈફ વાળું આવે.
હમ હમ
આમની અંદર તમને કમ્પ્રેસર વોરંટી જે વીસ વર્ષની આવશે અને જનરલ વર્ષ દિવસની આવશે. લેધર કોટેડ છે, ટફન ગ્લાસ છે, એકસો પિચોતેર કિલો લોડ લઈ શકે એટલા મજબૂત.
જા ખાનું ખુલે, ડુંગળી બટાટા રાખવા.
હમ હમ એ ઓલું
એક્રેલિક એસેસરીઝ
ફોટો પાડવો તો કામ વરે.
હમ હમ
અને પાછળ એ બોડી પેક આવે.
હા, જારી ન આવે.
જારી વાળું ને પેક
હા, લેધર કોટેડ આવે એટલે કાચ બી ના લાગે.
હમ હમ ઓલો આપણે આ નવું આવ્યું એ ડુંગળી બટેટાનું ખાનું એ બતાડી દ્યો.
હા, એ આ રીતના ડુંગળી બટેટાનું ખાનું ખુલશે.
હમ જો આ ડુંગળી બટેટાનું ખાનું એટલે અલગથી તમારે મૂકવાનું ન આવે કંઈ.
પેક કરી દેવાનું.
હા, સ્ટેન્ડનું સ્ટેન્ડ ને ડુંગળી બટેટાનું.
હમ હમ બે લીધા.
અમે આવા કલર બે લીધા, આ કલર પાસ કર્યા.
હમ હમ
અને અહીંયા આપણે આપણા શોરૂમની અંદર છે ને તમને રેન્જની અંદર સાઈડ બાય સાઈડથી લઈ સિંગલ ડોરથી લઈને સાઈડ બાય સાઈડ સુધીની રેન્જ મળશે.
હમ હમ
પછી ટીવીની અંદર તમારે પિચોતેર, પછી અઠ્ઠાણું, સો ત્યાં સુધીની ઇંચની રેન્જ અહીંયા આપણી પાસે હાજર અવેલેબલ છે.
હમ બરાબર. હા હા
અને આપણા શોરૂમમાંથી તમને સર્વિસે સારી મળશે અને પ્લસ બીજો ફાયદો એ છે કે હાજર સ્ટોક જ હોય છે, ડિલિવરી સેમ ડે મળી જાય.
હમ હમ એકદમ સુપર સર્વિસ.
Super service.
હમ હમ તો આપણી બધે હે જો આ ડબલ ડોર, એકદમ જોરદાર ખજાનો.
આ ડબલ ડોર વાળા છે.
હમ.
ક્યાં
હા, બસો રૂપિયા.
તો હા, તો એ છે પણ તે કે પંદર હજારથી માંડીને કેટલા છેલ્લે લાસ્ટ પ્રાઇઝ સુધી?
લાસ્ટ તમારે રેફ્રિજરેટરમાં છે આપણી પાસે અત્યારે બે લાખ સુધીના છે.
હા, તો
પછી ટીવીની અંદર જવું હોય તો એમાં દોઢ, ત્રણ, સાડા ત્રણ.
હમ હમ
વોશિંગ મશીનની અંદર એ હાજરમાં પંદર હજારથી લઈ અને છેક સિત્તેર હજાર સુધીના હાજર છે.
આ વીસ કિલા
તો જેવી કેપેસિટી કા.
હા.
આ ડબલ ડોર વાળો
રેડી રેડી.
આ વીસ કિલા વીસ કિલા જેવા નહીં. હે?
આ વોશિંગ મશીન બધે નંબર વન હો. હા, આ ડબલ ડોરમાં ફ્રીજ આ તમે જોયા? રેડી રેડી. આ ટીવી સામે હે ઈ. જોરદાર.
બે લાખ સુધી.
તો હાલો. ઓહો જામ જાડેજાના.